સુરતના મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના 30 વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્રાણ પોલીસે સુસાઇડ not અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની, તેનો પ્રેમી અને તેના 10 સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. સંબંધોમાં તિરાડ પડે કે દગો મળે ત્યારે વ્યક્તિ આપઘાત જેવા આત્યંતિક પગલાં ભરતો હોય છે. ત્યારે મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના 30 વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્રાણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ, તેનો પ્રેમી અને તેના 10 સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટેલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય 10 આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. યુવાનના આપઘાત બાદ અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ પરિવારજનોએ મોપેડની ડિક્કી ખોલતા તેમાંથી યુવાનનો મોબાઈલ અને એક સુસાઇડ not મળી આવી હતી. ત્યારે પરિવારને જાણ થઈ હતી કે તેની પૂર્વ પત્ની અને તેનો પ્રેમી સહિતના 12 જેટલા યુવાનને માર મારી હેરાન પરેશાન કરી રહ્યા હતા. તેના પગલે તેણે અંતિમ પગલું ભર્યું હતું. મૂળ રાજકોટ ગોંડલ આઈટીઆઈ પાસે સાટોડિયા સોસાયટીના વતની અને સુરતમાં મોટા વરાછા અબ્રામા રોડ વાસ્તુ સર્કલ પંચતત્વ રેસિડેન્સીમાં રહેતો 30 વર્ષીય જયદીપ મનસુખભાઈ સાટોડિયા ઘરેથી ઓનલાઈન કુર્તીનો ધંધો કરતો હતો. જયદીપે નર્મદા સાગબારા નિશાળ ફળિયું ગામ ચિત્રા ફળિયામાં રહેતા લાલુભાઈ પી રાઠવાની દીકરી શીતલ સાથે 30મી ઓક્ટોબર 2023ના રોજ પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ જયદીપના પરિવાર સાથે 2 મહિના સાથે રહેલી શીતલ નાની નાની વાતે જયદીપ અને પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી હતી. જયદીપને વાળ પકડીને માર મારી ગાળો પણ આપતી હતી. ઝઘડા વધતા શીતલ પોતાની રીતે અડાજણ ખાતે કોઈક જગ્યાએ એકલી રહેવા ચલી ગઈ હતી. જો કે બાદમાં તેણે ફરી જયદીપનો સંપર્ક કરી સાથે રહેવાનું કહ્યું હતું અને ઘરે આવી આખો દિવસ ઘરની બહાર જ બેસી રહેતી. શીતલ કહેતી કે હું ઘરના ધાબા ઉપરથી પડી જઈશ અને તમારા ઘરના તમામ સભ્યોને એટ્રોસિટી અને દહેજના ખોટા ગુનામાં ફસાવી હેરાન પરેશાન કરાવી નાખીશ તેવી ધમકી પણ તે આપતી હતી. જેથી 15મી ફેબ્રુઆરી 2024ના રોજ બંનેએ છૂટાછેડા લીધા હતા. તે દરમિયાન ગત બીજીની રાત્રે શીતલે જયદીપને અડાજણ ખાતે બોલાવી તેના પ્રેમી સહિત 10 સ્ત્રી પુરુષ મિત્રો સાથે મળીને માર માર્યો હતો. જયદીપે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે મમ્મી પપ્પા મને માફ કરજો, હું હારી ગયો છું. મારી લાઈફ બગાડી નાખી અને મેં એને બહુ જ મોકા આપ્યા, એણે મારી સાથે ખોટું કર્યું છે. બધાએ ના પાડી છતાં મેં એને પાછો મોકો આપ્યો અને તેણે મારી સાથે ગેમ રમી. માર મરવા પાછળ બહુ જ બધા લોકો છે. પ્રણાલી, ટીના, રુચિત, મોહસિન, રીચા, નીરવ, આયાન, કંચન, હિના, દેવલ, યુવી અને હજી બી છે જેના નામ મને નથી ખબર.
હું આ લોકોના લીધે મારી લાઈફ ખરાબ થઈ ગઈ છે અને મેં બહુ જ બધું સહન કર્યું છે. હવે મારામાં હિંમત રહી. આ લોકો મને મારે છે અને મારી નાખવા સુધીની ધમકી પણ આપે છે. મારા ઉપર ખોટા કેસ મારી વાઈફ પાસેથી કરાવ્યા હતા. મારા ઘરે આવીને મમ્મી, પપ્પા અને બહેનને ધમકી આપે છે. હવે મારામાં હિંમત નથી. મને મરવા સુધી મજબૂર કરી હું હારી ગયો છું.
તમારું નામ?
મારું નામ નરેન્દ્ર ડોબરિયા છે.
આખો બનાવ શું હતો?
બનાવ, જયદીપે 4 તારીખે દવા પીધી. હવે બીજા દિવસે અમે એની બધી અંતિમક્રિયા પતાવીને અમે એના વિડીયો, એના ફોન તપાસતા અમને એમાંથી વિડીયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઇડ not મળી. એ જોતાં અમને ખબર પડી કે એની પૂર્વ પત્ની શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો, જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી હતી.
સુસાઇડ નોટમાં એને શું શું ઉલ્લેખ કર્યો?
એ જ કે એના શીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું છે.
વિડીયો જે બનાવ્યા છે એ વિડીયો કેટલા બનાવ્યા છે અને ક્યારે ક્યારે બનાવ્યા?
ટોટલ એને 3 વિડીયો બનાવેલા છે. એક જે દિવસે એમણે સુસાઇડ કરી એ દિવસનો છે અને 2 વિડીયો એની પહેલાંની, એ 2 વિડીયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી. અને આ વિડીયોમાં બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું અને બધી જ માહિતી આપેલી.
જયદીપની લાઈફમાં શીતલ કેવી રીતે આવી, કેટલા મહિના રહી અને જતી રહી?
એ બંનેના પરિચય કેવી રીતે થયો એ તો વધારે ખ્યાલ નથી મને, પણ 2023 30 ઓક્ટોબર 2023ના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને 2 કે 3 મહિના સાથે રહેલા. પછી બંને 15 ફેબ્રુઆરી 2024ના દિવસે છૂટા થઈ ગયેલા. અને એના વિડીયોઝ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ્સ જોતાં અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલે બળજબરીપૂર્વક કરેલા, એને ઇમોશનલ બ્લેકમેલ કરેલું.
એ જ્યારે શીતલ સાથે અહીંયા ડિવોર્સ થઈ ગયા હતા ત્યાર પછી બી શીતલ અહીંયા આવતી હતી?
હા, એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી, ઉપરથી પડી જઈને સુસાઇડ કરી લેશે એવી રીતે ધમકાવતી. એ સિવાય દહેજ અને એટ્રોસિટીના કેસમાં તમને બધાને ફસાઈ દેશે એવી ધમકીઓ પણ આપતી. અને આ બાબતે 2024 જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે.
ગઈ તારીખે 4/5/2025ના રોજ આ કામના જે મરણ જનાર છે એમણે દવા પી અને આપઘાત કરેલો અને એમના જે નજીકના સંબંધી હતા તેને ફોન કરીને બોલાવી લીધેલા, જેથી તે ત્યાં જતાં ઉલટી કરતા હોય તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરવામાં આવેલા અને ત્યાં મરણ ગયેલ. ત્યારબાદ સૌપ્રથમ અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવેલો અને એમાં તપાસ કરતા પાછળથી સુસાઇડ not અને મૃતકે પોતે વિડીયો બનાવેલો હોય પોતાના ફોનમાં અને એમાં જે જે નામ એના મોતના પાછળ જવાબદાર જે નામ આપેલા તે તમામ વિરુદ્ધમાં ગઈ તારીખ 9/5/2025ના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેમાંથી મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને કોર્ટ હવાલે કરવામાં આવેલ છે.
એ કોણ છે અને તેનો આની સાથે શું સંબંધ છે?
જે એક નંબરના આરોપી છે શીતલબેન કરીને, એણે આ મરણ જનાર સાથે લવ મેરેજ કરેલા હતા. થોડો સમય એમને સંબંધ ચાલુ રહેલો, ત્યારબાદ ઘરકાંકા થતા તેઓએ ટેમ્પરરી છૂટાછેડા લીધેલા. ત્યારબાદ પણ એકબીજાને સંબંધ ચાલુ રહેલો હશે અને એ દરમિયાન એને બીજા સાથે પણ સંબંધ હોય, જેથી વારંવાર ઝઘડા થતા હોય અને કોઈ અગમ્ય કારણોસર એને પોતે એમના ત્રાસથી, આરોપીઓના ત્રાસથી આત્મહત્યા કરેલ છે.
સાહેબ, બંને આરોપી જે પકડાયા છે, બંને પ્રેમી છે અને ક્યાંથી પકડાયા?
બંનેને વચ્ચે પ્રેમ સંબંધ છે, પૂછપરછ કરતા જાણવા મળે છે અને બંને નવસારીમાંથી એક હોટલમાંથી મળી આવે.
પકડાયેલા આરોપી બંને એક એટલે મહિલા છે, પેલા વિધર્મી છે.
હાલ તો બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય એવું પ્રાથમિક રીતે જાણવા મળે છે. આગળ હજી તપાસ ચાલુ છે, આગળ શું નીકળે છે એ તપાસ બાદ જ કહેવામાં આવશે.
પકડાયેલા આરોપીના શું નામ સાથે કર્યું છે?
બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક છે શીતલબેન લાલુભાઈ રાઠવા, મૂળ રહે નર્મદા જિલ્લાના છે, હાલ અહીંયા સુરતમાં રહે છે. અને આરોપી નંબર 2 છે એ મોહસિન ઉર્ફે ટાઈગર છે, મોહસિન ટાઈગર, જે હાલમાં બહાર મલેશિયા, મોરિશિયસ ધંધો કરે છે, બિઝનેસ કરે છે, જે ભારત અને મોરિશિયસના આવજા કરતો હોય છે.
સાહેબ, આ જે આરોપી એને ક્યારે આને માર્યો હતો કે એવું પણ?
મરણ જનારે પોતાના જે વીડિયો બનાવેલ છે એમાં એણે જણાવે છે કે સામેના તમામ આરોપીઓ છે એને મને ખૂબ હેરાન કર્યો છે, તેમજ મને શારીરિક ઈજા પણ કરવામાં આવેલ છે, એવું એને પોતાના વિડીયોમાં જણાવેલ છે.
એ સિવાય હવે કોઈ આરોપી છે?
બીજા પણ નામ છે જેની તપાસ ચાલુ છે, એમનો શું શું રોલ છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.